નમસ્કાર ખેડૂત મિત્રો ફરીવાર તમારું બધાનું સ્વાગત છે આપની ચેનલ સૃષ્ટિ સંકેતમાં ખેડૂત મિત્રો ફરીવાર તમારી સમક્ષ અમે એક નવી માહિતી લઈને આવી ગયા છીએ આજના વિડીયોમાં આપણે એરંડા એટલે કે દિવેલાના ટોપ બિયારણની આપણે વાત કરવાની છે એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બધા ખેડૂત મિત્રો વિડિયોના અંત સુધી બન્યા રહેજો જેથી કરીને તમને એરંડાના બિયારણની સંપૂર્ણ માહિતી મળી શકે હવે ખેડૂત મિત્રો આપણે એરંડા એટલે કે દિવેલાના ટોપ દસ બિયારણની વાત કરીએ તો ખેડૂત મિત્રો પહેલા નંબર ઉપર આવે છે સ્કાયલોન એરંડા ત્રણસો ત્રણ પ્લસ ખેડૂત મિત્રો આ બિયારણની વિશેષતાઓ આપણે જોઈએ તો કે મુખ્ય માળની લંબાઈ ત્રણથી સાડા ત્રણ ફૂટ હોય છે અને માળની સંખ્યા બારથી પંદર ફૂટ હોય છે તમને થડનો રંગ લાલ જોવા મળશે અને આ વેરાયટી જીવાત પ્રતિકારક સુકારા સામે જાત છે અને આ બિયારણ તમે પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે થાય છે ખેડૂત મિત્રો આ બિયારણ તમે જુલાઈથી લઈને સપ્ટેમ્બર સુધીમાં આની તમે વાવણી કરી શકો છો અને વાવણીના અંતરની વાત કરીએ તો કે બે ચાસની વચ્ચે તમારે પાંચ ફૂટનું અંતર રાખવું જોઈએ અને બે છોડની વચ્ચે તેનાથી ચાર ફૂટનું અંતર રાખીને તમારે વાવેતર કરવું જોઈએ જેથી કરી તમને ઉત્પાદન ખૂબ સારું એવું જોવા મળે ત્યારબાદ ખેડૂત મિત્રો બીજા નંબર ઉપર આવે છે એગ્રો સ્ટારનું ડ્રોનો એરંડા આ બિયારની વિશેષતાની આપણે વાત કરીએ તો કે મુખ્ય માલની લંબાઈ ત્રણથી સાડા ત્રણ ફૂટ હોય છે અને માલની સંખ્યા ચૌદથી સોળ ફૂટ હોય છે તમને થરનો રંગ લીલો જોવા મળશે આ બિયારણ પણ જંતુ પ્રતિકારક સુકારા સામે સહનશીલ છે અને તમે આ બિયારણને પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે વાવણી કરી શકો છો હવે આના વાવણીના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે જુલાઈથી લઈને તમે સપ્ટેમ્બર સુધીમાં આ વેરાયટીનું વાવણી કરી શકો છો અને આ વેરાયટીની પાકવાની આપણે અવધિની વાત કરીએ તો કે બસો ત્રીસ દિવસથી લઈને બસો ચાલીસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે ત્યારબાદ ખેડૂત મિત્રો ત્રીજા નંબર ઉપર આવે છે હાઈબ્રિડ દિવેલા અવની અગિયાર પ્લસ આની વિશેષતાઓ આપણે જોઈએ તો કે અવની અગિયાર પ્લસમાં અન્ય જાતના પ્રમાણમાં સુકારા પણ ઓછા આવે છે અને આ બિયારણમાં ડાળીઓની સંખ્યા અને માળો વધુ હોવાથી ઉત્પાદન પણ ખૂબ જ વધુ આવે છે અને એક બીજી વાત કે અવની અગિયાર પ્લસમાં જે છોડના માળો હોય છે તેને તમે કાપ્યા પછી પણ આમાં નવી ફૂટ આવવાની ચાલુ રહે છે અવની અગિયાર પ્લસમાં ફૂટની સંખ્યા વધુ હોવાથી તમારે જમીનની ફળદુતાને ધ્યાનમાં લઈને યોગ્ય અંતરે વાવેતર કરવું જોઈ અને આ વેરાયટીના છોડને તમારે સમયસર પાણી આપવું જરૂરી છે ત્યારબાદ ચોથા નંબર ઉપર આવે છે હાઇબ્રિડ દિવેલા અવની બિયારણની આપણે વિશેષતાઓ જોઈએ તો કે અવની ચોપન અવની ચોપનના છોડનો ઘેરાવો તથા ફૂટની સંખ્યા વધુ હોવાથી તમારે આ વેરાયટીની વાવણી યોગ્ય અંતર કરવી જોઈએ અને અવની ચોપન અને અવની ચોપનના છોડ પર ખૂબ જ વધારે લાંબી અને ભરાવદાર માળો આવવાથી છોડ નમી જતો હોય છે તો આ એક પ્રશ્ન રહેતો હોય છે તો આના માટે તમારે જ્યારે પણ અવની ચોપડના છોડમાં પ્રથમ માળ આવે એ પહેલાં તમારે યોગ્ય સમયે દિવેલામાં પાળા ચડાવવા અને આ વેરાયટીમાં છોડની માળો કાઢ્યા પછી પણ નવી ફૂટ આવવાની સતત ચાલુ રહે છે આ જાત થોડીક મોડી પાકતી જાત છે એટલા માટે તમારે સમયસર તેને પિયત આપવું જોઈએ ત્યારબાદ ખેડૂત મિત્રો પાંચમા નંબર ઉપર આવે છે હાઇબ્રિડ દિવેલા અવની એકતાલીસ તો આની આપણે વિશેષતાઓ જોઈએ તો કે અવની એકતાલીસ સુકારા સમયે પ્રતિકારક જાત છે આ વેરાયટીના છોડ પણ વધારે લાંબી અને ભરાવદાર માળો આવવાથી ઉત્પાદન ખૂબ જ વધુ આવે છે આ વેરાયટી પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે અને આ વેરાયટીની પાક હોવાની આપણે અવધિની વાત કરીએ તો કે બસો પંદર દિવસથી લઈને બસોને પાંત્રીસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે ત્યારબાદ ખેડૂત મિત્રો છઠ્ઠા નંબર ઉપર આવે છે એમએસસી પંચાવન મંગલમ દિવેલા આની વિશેષતાની આપણે વાત કરીએ તો કે મુખ્ય માલની લંબાઈ અઢી ફૂટથી લઈને ત્રણ ફૂટ હોય છે અને માલની સંખ્યા નવથી અગિયાર ફૂટ હોય છે આ વેરાયટી પણ જીવાત પ્રતિકારક સુકારા રોગ સામે પણ રક્ષણ આપે છે આ વેરાયટી પણ પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે અને આ વેરાયટીને આપણે પાકવાના અવધિની વાત કરીએ તો કે બસોથી લઈને બસોને વીસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે અને વાવણીના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે જુલાઈથી લઈને સપ્ટેમ્બર આ વેરાયટીનો વાવણી માટે યોગ્ય સમય ગણાય છે અને વાવણીની પદ્ધતિની આપણે વાત કરીએ તો કે બે ચાસનું અંતર પાંચ ફૂટ રાખવું જોઈએ અને બે છોડ વચ્ચે ત્રણ ફૂટનું અંતર રાખવું જોઈએ તો ખેડૂત મિત્રો તમે આ દસ બિયારણમાંથી કોઈ પણ એક બિયારણની પસંદગી કરીને તમે આ વર્ષ દિવેલા એટલે કે એરંડાનું વાવેતર કરી શકો છો અને વધુ ઉત્પાદન મેળવી શકો છો અને ખેડૂત મિત્રો તમે આ વર્ષ દિવેલાની કઈ જાતનું વાવેતર કરવાના છો એ કોમેન્ટ કરીને અમને આવશ્યક જણાવજો વિડીયો ગમ્યો હોય તો અહીંયા ખેડૂત મિત્રોને શેર કરજો અને લાઇક સબસ્ક્રાઈબ પણ કરી નાખજો હવે ખેડૂત મિત્રો આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને આવીશું ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર જય જવાન જય કિસાન